નમસ્કાર મિત્રો, Wellness Science ફેમિલીમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમારું મગજ એક સ્નાયુ જેવું છે. તમે જેટલી વધારે એને તાલીમ આપો છો એ એટલું જ વધારે મજબૂત બને છે. અહીં હું તમને ચાર સુપર કસરતો બતાવવા જઈ રહ્યો છું, જે દિવસમાં માત્ર થોડી મિનિટો કરવાથી તમારું ધ્યાન, તમારી યાદશક્તિ અને વિચારવાની જે ક્ષમતા છે તેમાં ખાસો વધારો કરશે. અને હા, આ કસરતો કંટાળાજનક પણ નથી, પરંતુ તે ખરેખર મનોરંજક પડકાર જેવી છે જે તમને કરવી ખૂબ ગમશે. તો શું તમે તૈયાર છો તમારા મગજને એક આગળના સ્તર પર લઈ જવા માટે? તો ચાલો શરૂ કરીએ. કસરત નંબર એક, શુલ્ટા ટેબલ. તો પહેલાં આપણે પહેલી કસરત છે શુલ્ટા ટેબલ સ્પીડ ટેસ્ટ. અહીં ગ્રીડમાં એકથી પચીસ નંબરને જુઓ, જેમાં એકથી પચીસ અંકો છે તે મિશ્રિત છે, એટલે કે ભેગા થઈ ગયેલા છે. અહીં તમારું કાર્ય એ છે કે તમારે શક્ય તેટલી ઝડપથી દરેક નંબરને ક્રમમાં શોધવાના છે અને ટેપ કરવાના છે. જેમ કે એક, પછી બે, પછી ત્રણ, એમ શરૂ કરો અને પચીસ સુધી જાઓ. તમને લાગશે આ તો એકદમ સરળ છે, પણ અહીં ચેલેન્જ એ છે કે તમારે તેને ત્રીસ સેકન્ડની અંદર કરવાનો પ્રયાસ કરવાનો છે. તમે તૈયાર છો આ એક્સરસાઇઝ માટે? તો ચાલો શરૂ કરો. તમે શરૂઆતમાં ન કરી શકો તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે મોટાભાગના લોકો તેમના પહેલા પ્રયાસમાં એક મિનિટથી વધુ સમય લે છે. પણ મહત્વની વાત એ છે કે દરરોજ ફક્ત પાંચ મિનિટની આ એક્સરસાઇઝની પ્રેક્ટિસ તમારા ધ્યાન, સ્કેનિંગ ક્ષમતા અને પ્રોસેસિંગ ઝડપમાં ખૂબ સારો સુધારો કરશે. તો અત્યારે જ તમારા ફોન પર શુલ્ટા ટેબલ શોધો અને તેની પ્રેક્ટિસ કરો. હવે જોઈએ આગળની ચેલેન્જ. બીજી કસરત છે બંધ આંખે પડકાર. તો શું તમે તૈયાર છો આગળની ચેલેન્જ માટે, જેમાં તમારે આંખો બંધ કરીને સરળ કાર્યો કરવાના છે? મને ખબર છે કે તમને આ અજુગતું લાગશે. આંખો બંધ કરીને આ ત્રણ વસ્તુ કરવાનો પ્રયત્ન કરો. પ્રથમ છે, એક કાગળ પર તમારું નામ લખો. બીજું, વર્તુળ દોરો અને ત્રીજું, તમારા ફોન પર તમારું નામ લખો. અને હા, યાદ રાખજો, આ બધું આંખો બંધ કરીને કરવાનું છે હો. વિડીયો પોઝ કરો અને અત્યારે જ આ પ્રવૃત્તિ કરવાનો પ્રયત્ન કરો. ત્યાં સુધી હું રાહ જોઉં છું.
ઓકે, થઈ ગયું? ખૂબ જ અઘરું હતું, ખરું ને? તમારો પહેલો પ્રયાસ કદાચ અવ્યવસ્થિત લાગ્યો હશે અને તે સામાન્ય છે, પણ અહીં શું થઈ રહ્યું છે તે અગત્યનું છે. જ્યારે તમે તમારી આંખો બંધ કરો છો ત્યારે તમારો તમારું મગજ નવા નવા માર્ગો બનાવવા માટે દોડે છે. તે તમારી સ્થાનિક જાગૃતતા, સ્નાયુની યાદશક્તિ અને માનસિક યાદશક્તિને મજબૂત બનાવે છે. દરરોજ ફક્ત બે મિનિટ માટે આ કરો અને તમે જોશો કે તમારી યાદશક્તિ દરેક વસ્તુ માટે તીક્ષ્ણ થતી જાય છે. જેમ કે તમે વસ્તુ ક્યાં મૂકી છે તે યાદ રાખવું હોય, કોઈ વાંચન કે પરીક્ષણો માટેની માહિતી યાદ રાખવી હોય, તેમજ તમારા હાથને આંખનું સંકલન પણ સારું થશે. હકીકતમાં તો આ કસરત તમારા મગજને કામ સોંપવા જેવી છે. હવે વાત કરીએ ત્રીજી કસરતની, તે છે બિન પ્રભાવશાળી હાથની કસરત. આ એક ગેમ ચેન્જર પ્રવૃત્તિ છે. અહીં તમારે રોજિંદા કાર્યો કરવા માટે વિરુદ્ધ હાથનો ઉપયોગ કરતા શીખવાનું છે. જો તમે જમણેરી હોવ તો તમારા ડાબા હાથનો ઉપયોગ કરો, જેમ કે બ્રશ કરવા માટે, લખવા માટે, તમારા ફોનને સ્ક્રોલ કરવા માટે વગેરે પ્રવૃત્તિમાં. અને જો તમે ડાબેરી છો તો તમારે તમારા વિરુદ્ધ હાથનો ઉપયોગ કરવાનો છે, એટલે કે જમણા હાથનો. મને ખબર છે કે શરૂઆતમાંથી તમને વિચિત્ર અને નિરાશાજનક લાગે છે, જેમ કે કોઈ આપણને ફરીથી ચાલવાનું શીખવતું હોય, પરંતુ અહીં આની પાછળ વિજ્ઞાન છે. તમારા બિનપ્રભાવશાળી હાથનો ઉપયોગ કરવાથી તમારા મગજની ડાબી અને જમણી બાજુઓ વચ્ચે નવા જોડાણો બને છે. તે તમારા મગજને સુપર હીરો બનાવે છે. હમણાં જ આનો પ્રયાસ શરૂ કરો, જેમ કે આ વિડીયોને પસંદ કરવા માટે તમારા વિરુદ્ધ હાથનો ઉપયોગ કરો. જો ગંભીરતાથી આ પ્રવૃત્તિ કરશો તો તમે અનુભવશો કે આ કાર્ય કરવા માટે તમારે વધારે ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. આ એક સંઘર્ષ જેવું જ છે, જેમાં તમારું મગજ મજબૂત થાય છે. રોજ આનો અભ્યાસ કરી અને માત્ર એક અઠવાડિયા સુધીમાં તમે ખુદ અનુભવશો કે તમારામાં વધુ સંકલન, ઝડપી વિચાર શક્તિ તેમજ સમસ્યા હલ કરવાની ક્ષમતામાં સુધારો જોવા મળશે. અહીં તમારું મગજ વધારે લવચીક અને શક્તિશાળી બને છે. હવે જોઈએ ચોથી એક્સરસાઇઝ. ચોથી એક્સરસાઇઝ છે રંગ શબ્દનો પડકાર. અને હા, આ ચેલેન્જ તમારા મગજ સાથે ખૂબ ગડબડ કરશે. આ પ્રવૃત્તિમાં તમે રંગીન શબ્દો જોશો, પરંતુ દરેક શબ્દ અલગ રંગમાં લખા લખાયેલો હશે. આ પ્રવૃત્તિમાં તમારી સામે અલગ અલગ રંગોમાં લખાયેલા રંગોના નામો આવશે. અહીં તમારું કામ એ છે કે તમારે તમે જે રંગ જોવો છો તેનું નામ બોલવાનું છે, જે રંગનું નામ લખાયેલું છે તે નહીં. ખાસ યાદ રાખજો, તમારે રંગનું નામ બોલવાનું છે, લખાયેલો શબ્દ બોલવાનો નથી. તમને લાગશે આ તો એકદમ સરળ છે. તો ચાલો હમણાં જ ટ્રાય કરીએ અને જોઈએ. શું તમે તૈયાર છો તેના માટે? તો ચાલો શરૂ કરીએ.
ખૂબ મજા આવીને? હકીકતમાં અહીં તમારું મગજ શબ્દ છે એ આપમેળે વાંચવા માંગે છે, પરંતુ તમારે તેને ઓવરરાઇડ કરીને રંગ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. આને સ્ટ્રૂપ ઇફેક્ટ કહેવામાં આવે છે અને તે તમારા મગજના નિયંત્રણ કેન્દ્રને તાલીમ આપે છે. તે આદેશ પર ધ્યાન કેન્દ્રિત કરવાની, વિક્ષેપોને અવગણવાની અને કાર્યો વચ્ચે ઝડપથી સ્વિચ કરવાની તમારી ક્ષમતામાં સુધારો કરે છે. દરરોજ ત્રણ મિનિટ માટે આનો અભ્યાસ કરો અને તમે જોશો કે તમારી એકાગ્રતા છે તે લેઝર શાર્પ બને છે, જે અભ્યાસ, ગેમિંગ અને અન્ય ધ્યાન કેન્દ્રિત કરવાના કાર્યોમાં તમને ખૂબ મદદ કરે છે. અહીં આપણે ચાર માનસિક કસરતો જોઈ, જેમાં ઝડપી પ્રક્રિયા માટે શુલ્ટા ટેબલ, મજબૂત યાદશક્તિ માટે બંધ આંખનો પડકાર, વધુ સારા સંકલન માટે બિન પ્રબળ હાથની તાલીમ તેમજ તીક્ષ્ણ એકાગ્રતા માટે રંગ શબ્દ પડકાર. આ ચાર માનસિક કસરતો તમારો માનસિક પાવરને ખૂબ જ સારા સ્તર પર લઈ જશે.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, અમારી ચેનલને લાઇક કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવતા વિડીયોમાં ફરી મળીશું આવી જ હેલ્થની મહત્ત્વની વાત લઈને. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ. સ્વસ્થ રહો, ખુશ રહો.